નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગયા છે એ પહેલાં કિચનની સાફ સફાઈ કરવાનું વિચાર્યું, કારણ કે માતાજીને કંઈક ને કંઈક ભોગ ધરાવીએ તો કિચન એકદમ ડીપ ક્લીન હોય તો વધારે સારું પડે. અને નવરાત્ર પહેલાં ઘરમાં કિચનની ડીપ ક્લિનિંગ થાય જ છે, તો વિચાર્યું કે આ વિડીયો પણ તમારા જોડે શેર કરું. તો પહેલાં તો કિચન પર જે પણ વાસણ હોય ને એ બીજી જગ્યાએ મૂકી દઈશું અને જે ઓર્ગેનાઇઝર કે પછી ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય ને એને દૂર કરીશું. મારા કિચન પર ફક્ત બોસ મશીન આ રીતે રહે છે અને સાથે મોબાઈલનું ચાર્જર છે, તો એના સ્ટેન્ડ સાથે બીજી જગ્યાએ મૂકી દઈશું. ઘણીવાર એવું હોય કે સફાઈ માટે ઘણા બધા નેપકિન, બ્રશ, સ્કોચ બ્રાઇટની જરૂર પડતી હોય છે, પણ હું જે યુઝ નથી કરવાની ને એનાથી જ કિચન ક્લીન કરીને પછી એને ડિસ્કાર્ડ કરી દઈશ. તો ડીપ ક્લિનિંગ માટે મેં ઘરમાં જ એક લિક્વિડ બનાવ્યું છે. એક યુઝ ખાલી બોટલમાં પોણી બોટલ જેટલું પાણી ભરીશું, એમાં એક ચમચી સોડા બાય કાર્બ, બેથી ત્રણ ચમચી વિનેગર અને એક ચમચી કોઈપણ ડિશવોશર એડ કરવાનું અને લિક્વિડ બનાવી દઈશું. આ લિક્વિડથી જેટલા પણ હાર્ડ સ્ટેન હોય ને એ બધા જ નીકળી જાય છે, એટલું ઇફેક્ટિવ છે. હું મહિનામાં એક વખત ડીપ ક્લિનિંગ કરતી જ હોઉં છું, એટલે આ લિક્વિડ એક મગમાં કાઢી થોડું પાણી ઉમેરી લીધું અને જ્યાં સ્ટેન હોય એ ભાગમાં આ લિક્વિડ ડાયરેક્ટ તમારે યુઝ કરવાનું અને પોર કરીને થોડીક વાર માટે રહેવા દેવાનું, એટલે એ બધા જ ડાઘ નીકળી જશે. ઇવન આ લિક્વિડ કિચનના જે ગંદા કપડાં હોય ને એને સાફ કરવામાં પણ તમે યુઝ કરી શકો. મલ્ટીપર્પઝ છે આ લિક્વિડ. તો એક ચેરની પણ જરૂર પડશે, કારણ કે ડીપ ક્લિનિંગ માટે આપણે ઉપર નીચે કરવું પડશે ને. Thank God મારા ઘરમાં ઉપર સુધી ટાઇલ્સ લગાવેલી છે. ટાઇલ્સ એકદમ ઇઝીલી ક્લીન થઈ જાય છે, નહીંતર ટાઇલ્સ નહીં હોય અને ફક્ત પેઇન્ટ કરેલી દિવાલ હોય તો એ સાફ કરવી થોડી અઘરી પડી જાય છે. બસ, તો ક્લિનિંગ લિક્વિડ સ્કોચ બ્રાઇટની હેલ્પથી લગાવ્યું અને પછી પાણીથી અને ચોખ્ખા કપડાથી સાફ કરી લીધું. મારા કિચનમાં સ્લાઇડિંગ વિન્ડો પણ છે અને ત્યાં જ બેઝિન પણ છે. એમાં થાય શું કે જ્યારે પણ વાસણ કે કંઈ વોશ કરીએ ને તો કાચ પર એના છાંટા ઉડે, તો મેં નકામા મોજાથી એ કાચની વિન્ડો લિક્વિડ અને પછી પાણીથી સાફ કરી દીધી. કાચ ક્લીન કરવા માટે સ્કોચ બ્રાઇટ કે તારનો કૂચો એવું કંઈક લઈએ તો કાચ પર એના કાતરા પડી જાય, એટલે સોફ્ટ વસ્તુથી સાફ કરવાની, જેથી એકદમ સરસ રીતે એ ક્લીન થઈ જાય. હવે ગેસ જ્યાં છે એની પાછળની દિવાલ તો આપણે દરરોજ જ ક્લીન કરતા હોઈએ છીએ, પણ હવે ચોખ્ખું કરવા જ બેઠા છીએ તો એ પણ ક્લીન કરી લઈએ અને કિચનના આજુબાજુના કોર્નર પણ ક્લીન કરી લઈએ. જનરલી આ બધું આપણે દરરોજ જ સાફ કરતા હોઈએ છીએ.
કિચનની સાથે માઇક્રોવેવ પણ છે, તો માઇક્રોવેવની ઉપર અને બાજુમાં થોડી જગ્યા છે, તો ત્યાં પણ મેં થોડી મેડિસિન અને થોડા છૂટા પૈસા રાખેલા હતા, તો તે પણ હટાવી લેવાના. અને માઇક્રોવેવની જગ્યા પણ સાફ કરી લઈશું, કારણ કે માઇક્રોવેવ આપણે વારંવાર જગ્યા પરથી શિફ્ટ નથી કરતા. તો જુઓ કેટલું ગંદુ છે. તો પહેલાં ભીના કપડાથી એને લૂછી લઈશું અને પછી સ્કોચ બ્રાઇટથી રબ કરીશું, એટલે જેટલા પણ હાર્ડ સ્ટેન હશે ને એ બધા જ દૂર થઈ જશે. અને પછી એકદમ ચોખ્ખા કપડાથી એને સાફ કરશું. તો આ જ રીતે માઇક્રોવેવ પણ મેં ક્લીન કરી લીધું છે અને સાથે સ્વિચબોર્ડ પણ સાફ થઈ ગયું છે. અને પછી માઇક્રોવેવ આપણે એની જગ્યા પર પાછું મૂકી દઈશું. હવે મેઇન કામ જે આપણે હંમેશા એવું વિચારીએ કે આ તો આપણે રૂટીનમાં હંમેશા સાફ કરીએ જ છીએ, પણ ગેસ સ્ટવમાં પણ ઘણી બધી હિટ હિડન પ્લેસીસ એવી હોય છે કે જ્યાં ગંદકી જમા થતી હોય અને કદાચ આપણને ખબર પણ નહીં હોય. તો મારા ગેસમાં આ રીતે સ્ટીલની પ્લેટ છે, એમાં જે સ્ક્રૂ મારેલા છે તે જગ્યા ઘણીવાર ક્લીન કરવાની રહી જતી હોય. એમાં થતું એવું હોય કે ચા કે દૂધ ઉભરાય ત્યારે જનરલી કપડાથી આપણે સાફ કરી લેતા હોઈએ છીએ, પણ એ સાફ કરવા માટે જે લિક્વિડ બનાવેલું તે નાખીને પછી આ રીતનું તારથી બનાવેલું બ્રશ આવે છે, એનાથી ક્લીન કરશું ને તો ઇઝીલી થઈ જશે. આ તારનું બ્રશ હું લોકલ માર્કેટમાંથી લાવી છું, એમેઝોન પર એકદમ સરળતાથી મળી જાય છે. તો જુઓ, આ બ્રશથી રબ કરીએ તો બ્રાઉન બ્રાઉન કલરની બધી જ ગંદકી નીકળે છે. તો આ રીતે સાફ કર્યા પછી ગેસના નોબ સાફ કરીશું. આમ તો અંદરથી સાફ નથી કરી શકાતા અને ડેલી ક્લીન પણ નથી કરતા, તો અંદર સાફ કરવા માટે કાન સાફ કરવાના જે બડ્સ આવે છે એનો યુઝ કરીશું અને અંદર ફેરવશું તો જામેલો કચરો બહાર આવી જશે. આવી નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ અપનાવીએ તો ઘરની સાથે સાથે કિચન પણ એકદમ ક્લીન રહેશે. અને પછી પાણીથી બધું જ સાફ કરી લેશું. કિચનના નીચેના ડ્રોવર્સ પણ સાફ કરી લીધા છે અને ડ્રોવર પર સનમાઇકા લગાવેલું છે એટલે એકદમ સરસ રીતે સાફ થઈ ગયા છે. બધું જ ક્લીન થઈ ગયા પછી જુઓ કિચન કેટલું ચમકી રહ્યું છે એ તમે જોઈ શકો છો. આ બધું જ ક્લીન કરતાં કરતાં લગભગ ચારેક કલાક થયા. સારી એવી મહેનત કરી અને આજે સાંજે ઘરમાં કોઈ નહીં હતું એટલે જમવાનું બનાવવાની પણ છુટ્ટી, સાથે સાથે કિચન પણ ચોખ્ખું થઈ ગયું.
તમે પણ આવી કોઈ ક્લિનિંગ ટિપ્સ જાણતા હોય તો મને ચોક્કસથી શેર કરજો. ઘરમાં કોઈ નહીં હતું એટલે જમવામાં હું એકલી હતી, એટલે પછી થોડીવાર શાંતિથી બેસીને પાણી પીધું અને પછી મેગી બનાવીને ખાઈ લીધી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.